આઠ દિવસ બંધ રહેલા મકાનને નિશાચરોએ નિશાન બનાવ્યું. એક રહેણાંક મકાનમાં તસ્કરોએ રોકડ અને દાગીના સહિતની મતા ચોરી ગયાની પોલીસ દફતરે ફરિયાદ નોંધાઈ છે. પરિવાર બહારગામ ગયા બાદ આઠ દિવસ બંધ રહેલા મકાનમાં ચોરોએ ખાતર પાડ્યું હોવાનું જાહેર થયું છે. પ્રાપ્ત વિગતો મુજબ શહેરમાં રાજકોટની ગાંધી સોસાયટીમાં ચોરીનો બનાવ બન્યો.
નામ મરિયમ ખોઝેમા ભારમલ છે.
હા.
અમે સવારના પાંચ વાગે હજી ઘરમાં એન્ટર થયા, બહારગામ ગયા હતા આઠ દિવસ માટે, અને ઘરમાં આવી તો ચોરી થઈ ગઈ હતી. બધું વેરવિખેર પડ્યું હતું ઘરમાં અને બસ અમે પછી પોલીસને જાણ કરી.
કેટલી વસ્તુ ગઈ હતી તમારા ઘરમાંથી?
વસ્તુ ઘણી બધી ગઈ છે, થોડાક કેશે છે અને સોનાનો દાગીનો એ છે સાથે.
ઓકે, અંદાજ કેટલા રૂપિયાનું ગયું હશે?
અંદાજ તો નથી આવતો, પણ બંગડીઓ છે, હાફ સેટ છે, વીંટી છે અને ચેન છે.
આમ કેટલા દિવસથી તમે બહારગામ ગયા હતા?
આઠ દિવસથી.
તસ્કરો રોકડ અને દાગીના મળીને લાખો રૂપિયાની ચોરી કરીને અંધારામાં ગરકાવ થઈ ગયા હતા. મળતી માહિતી પ્રમાણે ચોરીનો ભોગ બનનાર પરિવાર છેલ્લા આઠ દિવસથી બહાર ગામ હતો, ત્યારે બંધ મકાનનું તાળું તોડીને તસ્કરો દ્વારા આ ચોરીને અંજામ આપવામાં આવ્યો. આ બાબતે ગાંધીગ્રામ પોલીસે તપાસ શરૂ કરી છે.